ભારત સરકારની કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટી CCSએ લગભગ 1 લાખ કરોડના ખર્ચે કેટલાક શસ્ત્રો ખરીદવાની મંજૂરી આપી છે. એમાં જે સૌથી મહત્ત્વની ખરીદી છે બે છે. એક છે 97 તેજસ વિમાનો, LCA Tejas MK1 એનું આખું નામ છે, જે વાયુસેના માટે ખરીદાશે. બીજી ખરીદી છે જેનું નામ છે એવોક્સ. એવોક્સનો અર્થ થાય Advance Airborne Early Warning System, એટલે કે આઈ ઇન the sky, બીજા શબ્દોમાં ઉડતું રેડાર. ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતે પાકિસ્તાનનું એક એવોક્સ તોડી પાડ્યું. ભારત પાસે પણ આવા એવોક્સ છે જે હવામાં ઉડતા રેડાર છે, એટલે વિમાન ઉપર રેડાર ફિટ થયેલું હોય અને જ્યાંથી ઉડે ત્યાંથી એની રેન્જ ગણાય છે. વાયુસેનાને લશ્કરી ઓપરેશન વખતે બહુ કામ લાગે. એટલે અમે જે 97 તેજસ ખરીદવાના છે 66,000 કરોડના ખર્ચે ખરીદાશે, એટલે એક વિમાનની કિંમત લગભગ 685 કરોડ રૂપિયા થઈ. આપણને 685 કરોડ વધારે લાગતા હોય તો યાદ રાખવાનું કે આપણે રફાલ ખરીદ્યા છે એનાથી લગભગ ચોથા ભાગની કિંમત છે. વાયુસેનાના શસ્ત્રો એવા જ હોય, એની સામે તુરંત રિઝલ્ટ આપે. એટલે ઓપરેશન સિંદૂર 90 કલાક કરતાં ઓછા સમયમાં પૂરું થયું એનું કારણ એ કે વાયુસેનાએ પોતાના લાખેણા નહીં પણ જેની કિંમત અબજોમાં છે એવા શસ્ત્રો વાપર્યા હતા. તો વાયુસેનાના શસ્ત્રોની કિંમત મોંઘી જ હોય. હવે આ તેજસ છે એ સમજવા જેવું એટલા માટે છે કે ભારતે marut વિમાનો બનાવ્યા પછી આ બીજા એવા વિમાનો છે કે જે સ્વદેશી છે. આપણે અત્યારે સ્વદેશીકરણની વાત કરીએ છીએ, પણ LCA તેજસનો પ્રોજેક્ટ લાઇટ combat aircraft એટલે LGA, એટલે હળવા વજનનું, કોમ્બેટ એટલે ફાઇટિંગ કરી શકતું અને એરક્રાફ્ટ તો સમજાય છે, એ 1980ના દાયકાથી ચાલુ હતો. હવે 40-35 વર્ષે એ વિમાનો ઉત્પાદન થવા માટે રેડી છે. અત્યારે વાયુસેના તેજસ વાપરે જ છે, પણ એની સંખ્યા બહુ વધારે નથી. બીજી બાજુ ભારતીય વાયુસેનાને 42થી વધારે સ્ક્વોડ્રનની જરૂર પડે એમ છે. 42, એક સ્ક્વોડ્રનમાં 16થી 18 ફાઇટર વિમાન હોય. અત્યારે ભારત પાસે સ્ક્વોડ્રનની સંખ્યા 30 જેટલી જ છે અને આવતા મહિને સપ્ટેમ્બરમાં મિગ રિટાયર થશે પછી તો 29 થઈ જાય, જ્યારે આપણી જરૂર 42-43 સ્ક્વોડ્રનની છે. સામે પાકિસ્તાન પાસે 25 સ્ક્વોડ્રન છે. ઓપરેશન સિંદૂર જેવી ફરીથી સ્થિતિ આવે તો આપણી પાસે આપણી સ્ક્વોડ્રન સજ્જ હોવી જોઈએ. યુદ્ધ ટાઈમે વિમાનો ખરીદવાનું પોસિબલ નથી. આમ પણ 97 વિમાનો ખરીદવાનું આજે શરૂ થશે ત્યારે 10 વર્ષે પૂરું થશે, કારણ કે વિમાન કંઈ તૈયાર માર્કેટમાં નથી હોતા. ઇનફેક્ટ સંરક્ષણની મોટાભાગની સામગ્રી ઓર્ડર આપ્યા પછી જ બને, એ તૈયાર. સ્વદેશીકરણની દિશામાં મહત્વનું કદમ એટલા માટે છે કે આપણે પરદેશથી વિમાનો ખરીદીએ છીએ, એ આપણી જરૂરિયાત છે, મિસાઇલો ખરીદીએ, પણ સાથે સાથે દેશમાં બનતા હોય એને પણ મહત્વ મળે તો ભારતના સંરક્ષણ ઉદ્યોગને મોટો ફાયદો થાય. હા, સદભાગ્યે LCA તેજસના કિસ્સામાં એવું બન્યું છે કે એ સંરક્ષણની જરૂરિયાત એટલે કે વાયુસેનાની જરૂરિયાત પૂરી કરે છે, માટે એમાં સામેલ થશે. અગાઉ નૌકાદળ માટે બનાવ્યા હતા, પણ એ નૌકાદળની જરૂરિયાતમાં ફિટ નથી બેસતા, એટલે હજુ નૌકાદળે એને મંજૂરી આપી નથી.